હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી ગણેશ બધાને. સ્વાગત છે તમારું મારી ચેનલ ગુજરાતી કિચનમાં. તો આજે આપણે બનાવશું એકદમ અલગ રીતે મસાલેદાર ભરેલા મરચાં, પણ વધારે મહેનત કે ઝંઝટ વગર. ભરેલા મરચાંના ભજીયા ભૂલાવે તેવા મરચાં બને છે, પણ એક ચમચી તેલમાં. મરચાંને તળવાની જગ્યાએ સ્ટીમ કરીને બનાવશું એટલે ટેસ્ટીની સાથે હેલ્ધી પણ બનશે. મરચાં તો તમે ઘણી બધી અલગ અલગ રીતના ખાધા હશે, પણ આ અલગ અને ટેસ્ટી મરચાં એકવાર ચોક્કસ ટ્રાય કરી જોજો. રોટલી વગર તમે ચાર પાંચ મરચાં ખાઈ જશો એટલા બધા ટેસ્ટી બને છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો એના માટે આપણે અહીંયા સૌપ્રથમ એક બાઉલ લીધું છે અને એમાં અડધો કપ જેટલો ચાળેલો ચણાનો લોટ એડ કરી દઈએ. લોટને ચાળવો ખૂબ જરૂરી છે. સાથે જ અડધી ચમચી જેટલા અજમાને હાથેથી ક્રશ કરીને એડ કરી દઈએ અને એમાં આપણે અડધી ચમચી જેટલી વરિયાળી એડ કરી દઈએ. વરિયાળી હોય તો ચોક્કસથી એડ કરવાની છે, એનો ટેસ્ટ ખૂબ સરસ આવે છે. બે ચમચી જેટલા તલ એડ કરી દીધા અને થોડા તલ બચાવીને સાઈડમાં રાખી દીધા. અડધી ચમચી જેટલું આપણે હળદર એડ કરીએ અને હલકું એવું લાલ મરચું પાવડર એડ કરીએ મસાલામાં તીખાસ બેલેન્સ કરવા માટે. અડધી ચમચી જેટલી હિંગ, સ્વાદ પ્રમાણે મીઠું અને એક ચમચી જેટલી લસણ અને આદુની પેસ્ટ એડ કરી દઈએ. આદુ લસણની પેસ્ટ આપણે બેલેન્સ કરીને એડ કરવાની છે, વધારે તીખું ન થઈ જાય એ વાતનું ધ્યાન રાખશું. હવે એક કપ ભરીને આપણે લીલા ધાણા એડ કરી દઈએ. ધાણાનું પ્રમાણ ચડિયાતું રાખવાનું છે, એનું કારણ હું તમને આગળ વિડીયોમાં જણાવું છું. જેટલો ચણાનો લોટ લીધો હતો એ સેમ કપથી આપણે ડબલ ધાણા લેવાના છે, મતલબ કે અડધો કપ ચણાના લોટની સામે બે કપ જેટલા આપણે ધાણા લેવાના છે. હવે ખાટો મીઠો અને તીખો ટેસ્ટ બેલેન્સ કરવા માટે આપણે એક ચમચી જેટલો ગોળ એડ કરી દઈએ. ગોળ અથવા તો ખાંડ પણ તમે એડ કરી શકો છો અને ગોળનું પ્રમાણ થોડું ઓછું કે વધારે તમે લઈ શકો છો. હવે અડધા લીંબુનો રસ એડ કરી દઈએ. લીંબુના રસની જગ્યાએ તમે આમચૂર પાવડર પણ લઈ શકો છો અને બેથી ત્રણ ચમચી જેટલું દહીં પણ એડ કરી શકો છો. પણ શિયાળો છે, દહીં બધાની ઘરે અવેલેબલ અત્યારે નથી હોતું, એટલા માટે મેં લીંબુનો રસ લીધેલો છે. અડધી ચમચી જેટલો ગરમ મસાલો અથવા તો કિચન કિંગ મસાલો એડ કરી દીધેલો છે. હવે આપણે આ બધા મસાલાને એક વખત સરસ એવા મિક્સ કરી લઈએ અને પછી આપણે જેટલું જરૂર લાગશે એટલું આપણે એમાં પાણી એડ કરવાનું છે. તો જો અહીંયા આપણે થોડું થોડું પાણી એડ કરતા જશું અને એક સેમી થીક એવું આપણે આનું બેટર બનાવવાનું છે. પણ બેટર છે એમાં બિલકુલ ગાંઠો ન રહે એ વાતનું ખાસ ધ્યાન રાખશું, એટલા માટે લોટ છે એને આપણે ચાળીને લેવાનો છે. અને બેટર જ્યારે આપણે મિક્સ કરતા હોય ત્યારે આપણે એને એક જ ડાયરેક્શનમાં ફેરવવાનું છે, જેથી કરીને આપણું બેટર છે એ થોડું હલકું થઈ જાય, ફ્લફી થઈ જાય અને આપણે જ્યારે એને સ્ટીમ કરીએ ત્યારે એકદમ પ્રોપર એવું કૂક થઈ જાય. જો આ સ્ટેજ ઉપર તમે જો ઈચ્છો તો એક ચપટી જેટલા ખાવાના સોડા પણ એડ કરી શકો છો. તો બેટરને તમારે વધારે વાર ફેટવાની જરૂર નહીં પડે. તો જો અહીંયા બેટર છે થોડું હજુ આપને ઘાટું લાગે છે તો ફરી પાછું બે ચમચી જેટલું પાણી એડ કરી એક જ ડાયરેક્શનમાં આપણે એને એકથી બે મિનિટ માટે ફેંટવાનું છે. તો જો અહીંયા જોઈ શકો છો, આવું થીક એવું મીડિયમ થીક એવું બેટર બનાવી અને આપણે એને સાઈડમાં રાખી દીધું. અને હવે આપણે અહીંયા મરચાં લઈ લઈએ. બેટર હલકું થોડી વાર માટે રેસ્ટ કરે છે ત્યાં સુધીમાં આપણે બાકીની તૈયારીઓ કરી લઈએ. તો મરચાં છે આવા આપણે મોડા લીધેલા છે. જો તમે થોડું સ્પાઇસી ખાઈ શકતા હોય તો જે તીખી વેરાયટીના મરચાં આવે છે એનો ઉપયોગ પણ તમે કરી શકો છો. તો આ મરચાં છે એને ધોઈ અને સરસ એવા સાફ કરી લીધા અને આ રીતે આપણે એમાં કટ લગાવવાનો છે. ભરેલા મરચાં અને મરચાંના ભજીયા તો તમે બહુ વાર ખાધા હશે, એકવાર આ મરચાં ટ્રાય કરી જુઓ, તમને ખૂબ જ પસંદ આવશે. તો જો અહીંયા મરચાંમાં આ રીતે કટ લગાવી આપણે અને અંદરના જે બિયા છે એ વધારે હોય તો આપણે હટાવી દેવાના છે, નહીંતર તમે એને રાખી પણ શકો છો, કારણ કે આ વેરાયટીના જે મરચાં આવે છે એ બિલકુલ સ્વાદમાં મોડા હોય છે. તો બધા મરચાંમાં એ જ રીતે આપણે કટ લગાવી દીધો છે. અને જો આવી રીતે મરચાંના બિયા હટાવવા હોય તો આ ટ્રીક તો લગભગ બધાને ખબર જ હશે, તો પણ જે કોઈને ખબર ન હોય એને હું કહી દઉં કે ચમચીનો જે પાછળનો ભાગ હોય છે એની મદદથી આપણે આને આ હટાવશું એટલે મરચું છે એ બિલકુલ તૂટશે નહીં અને આરામથી નસો અને બિયાનો ભાગ નીકળી જશે. તો જો અહીંયા મરચું છે એને આપણે ખાલી કરી લીધું છે. તો ચાલો બધા મરચાંની એ જ રીતે નસો આપણે હટાવી અને સાઈડમાં રાખી દઈએ અને હવે બેટર જોઈ લઈએ. તો જો બેટર છે આપણે એને મિક્સ કરીએ છીએ તો પહેલાં કરતાં હલકું એવું બેટર ઘટ થયું છે. તમે જોઈ શકો છો પહેલાં થોડું પાતળું હતું, અત્યારે થોડું ઘટ થઈ ગયું છે. બસ આવું જ બેટર આપણે રાખવાનું છે, મતલબ કે વધારે પાતળું પણ નથી રાખવાનું અને એકદમ ઘટ પણ નથી રાખવાનું. હવે આ જે મરચાં લીધેલા છે આપણે સાફ કરી અને કટ લગાવેલા, એ મરચાંમાં આ રીતે ચમચીની મદદથી જેટલું બેટર આવે એટલું બેટર આપણે ભરી લેવાનું છે. તો એકદમ સરસ એવું આખા મરચાંમાં બેટરને આપણે ભરી લેવાનું છે. અને આગળ મેં તમને કીધું હતું ને કે ધાણાનો ઉપયોગ, ધાણાનું પ્રમાણ આપણે વધારે રાખવાનું છે. તો એનું કારણ એ છે કે આ રીતે બેટરને મરચાંમાં ભરી અને પછી આપણે સ્ટીમ કરશું તો અંદરથી આપણે બિલકુલ કાચું કે પછી બિલકુલ ગાંઠો થઈ ગયો હોય એવો ટેસ્ટ ન આવે, એટલા માટે આપણે ધાણાનું પ્રમાણ વધારે રાખશું. ધાણાના લીધે અંદરથી જે આપણો લોટ છે એકદમ ફ્લફી અને જાળીદાર બનશે અને ખાવામાં બિલકુલ લોટ લોટ જેવું આપણા મોઢામાં નહીં આવે. હવે બધા જ મરચાંને એ જ રીતે આપણે ભરી લીધેલા છે અને હવે આપણે એને સ્ટીમ કરવા માટે રાખવાના છે. તો અહીંયા મેં પહેલેથી જ પાણીને ગરમ થવા માટે રાખી દીધું હતું. પાણી સરસ એવું ગરમ થઈ ગયું એટલે એની ઉપર આ રીતે આપણે કોઈ આવી જારી રાખી દઈએ. જારીને ઓઇલથી ગ્રીસ કરવાની બિલકુલ જરૂર નથી. હવે એની ઉપર આ રીતે મરચાંને આપણે ગોઠવી દેવાના છે. તો જો ઉપરનો જે કટ લગાવેલો ભાગ છે એ આપણે ઉપર રાખશું, કારણ કે બેટર નહીતર નીકળી જશે, એટલા માટે આપણે બધા મરચાં એક સરખા સરસ એવા ગોઠવી દઈએ અને આપણે આને સ્ટીમ થવા માટે રાખી દેવાના છે. તો આપણા મરચાં ગોઠવીએ છીએ ત્યાં સુધીમાં જો તમને વિડીયો થોડો પણ પસંદ આવતો હોય તો વિડીયોને લાઇક, શેર અને જો ચેનલ પર નવા હોય તો જલ્દીથી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અહીંયા ઉપરથી આપણે મરચાંને કવર કરી દીધું અને આપણે આ મરચાંને હાઈ ગેસની ફ્લેમ પર દસ મિનિટ માટે કૂક થવા દેવાના છે. ત્યાં સુધી વચ્ચે વચ્ચે આપણે એને બિલકુલ ખોલીને ચેક નથી કરવાનું. તો દસ મિનિટ પછી ખોલીને અહીંયા આપણે ચેક કરીએ છીએ તો જો અંદર ભરેલો લોટ છે બધો ફૂલીને હલકો હલકો બહાર આવી ગયો છે. અને આ રીતે મરચાંને આપણે ચેક કરશું તો મરચું પણ સરસ એવું કૂક થઈ ગયું છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને આ બધા મરચાંને એક પ્લેટમાં લઈ લઈએ. તો અહીંયા મરચાં તમે જોઈ શકો છો એકદમ સરસ એવા ઓવરકુક પણ નથી થયા અને લોટ પણ પ્રોપર કૂક થઈ ગયો છે. તો બેટર એક સરખું બનાવશું એટલે મરચાં છે એકદમ સરસ એવા સ્ટીમ થઈને રેડી થઈ જશે. હવે મરચાં છે એને હલકા ઠંડા કરી અને પછી આપણે એને કટ કરશું. તો તમે આખા મરચાંનો પણ આ રીતે વઘાર કરી શકો છો, પણ અહીંયા હું કટ કરું છું. જો તમે પહેલી વખત આ રેસીપી બનાવતા હોય તો તમે વધારે તમારે આને કંઈ ઝંઝટ ન કરવી હોય તો આખા મરચાંનો પણ વઘાર તમે કરી શકો છો. તો જો અહીંયા મરચાં છે એને આ રીતે આપણે થોડા થીક એવા પીસીસ કરી લઈશું અને ઉપરનું જે મરચાંનું લેયર છે એ લોટથી અલગ ન થઈ જાય એ વાતનું ધ્યાન રાખી અને આપણે એને કટ કરી લેવાના છે. તો જો એકદમ પ્રોપર કૂક થઈ ગયા છે મરચાં તો આરામથી કટ થઈ જાય છે. અહીંયા બધા મરચાં મેં કટ કરી લીધેલા છે અને જો હું તમને નજીકથી પણ બતાવું કે અંદરનો જે લોટ છે એકદમ જાળીદાર સરસ એવો થઈ ગયો છે, એકદમ સરસ એવો પ્રોપર કૂક થઈ ગયો છે. તો ચાલો હવે આનો એક ટેસ્ટી વાળો વઘાર કરીએ. તો વઘાર કરવા માટે અહીંયા આપણે એક કડાઈમાં એક ચમચી જેટલું તેલ લીધું છે, મોટી ચમચી જેટલું, અને એમાં આપણે એક ચમચીથી થોડી ઓછી રાઈ એડ કરીએ. રાઈ છે એનું પ્રમાણ થોડું ચડિયાતું રાખશું, સાથે જ હલકી એવી હિંગ એડ કરી દઈએ. થોડા મીઠા લીમડાના પાન અને બનાવેલા બધા મરચાંના ટુકડા છે એ એડ કરી દઈએ. મરચાં છે ખાવામાં ઉપરથી મોડા ન લાગે એટલા માટે થોડું મીઠું એડ કરી દઈએ. અત્યારે મીઠું ચોક્કસથી એડ કરવાનું છે, જેથી કરીને મરચાંની જે ઉપરની લેયર છે એ ખાવામાં મોડી ન લાગે. સાથે જ હલકું એવું લાલ મરચું પાવડર એડ કરી દઈએ. મરચાં આપણા મોડા છે એટલા માટે તીખી વેરાયટીના મરચાં લેતા હોય તો તમે સ્કીપ કરી શકો છો. થોડા તલ એડ કરી અને લીલા ધાણા એડ કરી એકદમ હળવા હાથે આ મરચાંનો સરસ એવો વઘાર કરી લેવાનો છે. તો જો હલકા હાથે ફેરવશું એટલે બિલકુલ મરચાંમાંથી લોટ છૂટો નથી પડવાનો. તો અહીંયા જોઈ શકો છો આપણે સરસ એવું એને મિક્સ કરી દીધું છે. અને આ મરચાં ખાવામાં એટલા ટેસ્ટી ચટપટા બને છે કે તમે આને રોટલી વગર પણ ખાઈ શકો છો અને રોટલી, શાક, દાળ ભાતની સાથે પણ સાઈડ ડીશમાં સર્વ કરી શકો છો. તો જો અહીંયા આપણા એકદમ ટેસ્ટી તીખા ચટપટા મરચાં બનીને રેડી થઈ ગયા છે. તો હવે મળશું આવા જ એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય શ્રી ગણેશ બધાને and thank you for watching.